હવામાન વિભાગની આગાહીને પગલે અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે મોડાસાના સાયરા વાણિયાદ પંથકમાં ધોધમાર વરસાદને કારણે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તા પર પાણી ભરાતા નદી જેવા દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મોડાસાના મોતીપુરામાં વરસાદી પાણી રહેણાંક વિસ્તારમાં ઘૂસી ગયા હતા. વરસાદી પાણી કેનાલ પર ફરી વળતા કેનાલ તૂટતા પાણી ઘરોમાં ફરી વળ્યા છે. એક હજારથી વધુ વસ્તી ધરાવતા મોતીપુરા ગામના બસો જેટલા ઘર બેટમાં ફેરવાઈ ગયા હોવાનું સામે આવ્યું છે. મોતીપુરા કેનાલ પાસેથી પસાર થતા બાઇક પાણીના પ્રવાહમાં તણાઈ ગયા છે. ઘટનામાં વાહન ચાલકોનો આબાદ બચાવ થયો છે. મોડાસાના મોતીપુરામાં બે કલાકમાં આઠ ઇંચ વરસાદ પડતા ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ચારસો વીઘા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. મોતીપુરા, ખોડિયારનગરના લોકો ગામમાં ફસાઈ ગયા છે. પંદર ગામોમાં જવાનો માર્ગ બંધ થતા વાહન વ્યવહારને પણ સીધી અસર પહોંચી છે. પાણીના પ્રવાહના કારણે એક બાઇક પણ તણાઈ ગયું હતું, જ્યારે ભારે વરસાદ અને પાણીના કારણે મગફળી અને બાજરીનો પાક પાણીમાં વહી ગયો હતો. શરડોઈમાં ગામના રસ્તાઓ અને બજારોમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી.
હું શોભાભાઈ બોલું વરથુઈથી, અને અહીંયા તળાવ જોડે અમે એવું બધા ઊભા છીએ. બધા વાહનો ત્યાં છે, અવર જવર બંધ થઈ ગઈ. પાણી એટલું બધું પડ્યું છે કે કોઈ ન પૂછે. આ પહેલી વાર જ પાણી પડ્યું છે એમ કે આવું કોઈ વખત આવી જોયું જ નહોતું પાણી. અને મોતીપુરાના આગળ કંઈ કેનાલ ફાટી છે એટલે પાણી એ વધી ગયું છે અહીં, અને અવર જવર બંધ થઈ ગઈ. અહીં ઘણા ગામોનો સંપર્ક કપાઈ ગયો છે એમ, વાહનો ઊભા થઈ ગયા, જવાય એવું જ નહીં પછી.
મારું નામ વણકર ભાવેશકુમાર અમૃતભાઈ, ગામ વરથુ. વરથુના આજુબાજુ ગામડામાં મોતીપુરા, દધાલિયા ને બહુ વિસ્તારમાં બહુ પુષ્કળ વરસાદ પડ્યો છે. સાતથી આઠ ઇંચ વરસાદ પડ્યો છે. કેનાલમાં પાણી બહુ ભરાઈ ગયું છે અને આ ખેડૂતોનું બહુ નુકસાન થયું છે. ઝાડ ને સોયાબીન, મગફળીમાં બહુ નુકસાન થયું છે. ખેડૂતોમાં પાણી બહુ પુષ્કળ ભરાઈ ગયું છે અને રોડમાં બી બહુ તકલીફ, ડમર બમર બધા ઉચકી ગયા છે અને ભારે વાહનો અત્યારે એક એક મુસાફિર મોટરસાઇકલ બી તણાઈ ગઈ છે. હાલમાં મોતીપુરા વિસ્તારમાં બહુ જ નુકસાન થયું છે.
Mahendra Prasad, S twenty four news, Aravalli.